ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ અને આ પરિસ્થિતિમાં પાકિસ્તાન પોતાની હરકતોથી ઊંચું નથી આવી રહ્યું. પાકિસ્તાને ફરી એકવાર ઉરી અને પૂંછ સહિતના વિસ્તારોમાં ગોળીબાર કર્યો છે. ભારે ગોળીબાર થઈ રહ્યું છે. આ સિવાય બાકીની અપડેટ્સ પણ અમે સતત તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પૂર્વ સેના અધ્યક્ષોને મળ્યા છે અને એ મીટિંગની અંદર અજીત દોવાલ અને રક્ષામંત્રી રાજનાથસિંહ પણ હાજર રહ્યા છે. આ સિવાય 7 રાજ્યોના 28 એરપોર્ટ છે જેને 15 મે સુધી બંધ રાખવામાં આવ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ 7 રાજ્યોના 28 એરપોર્ટ છે એ 15 મે સુધી બંધ રાખવામાં આવ્યા છે અને એમાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશનો સમાવેશ પણ થાય છે. આ સિવાય પંજાબના ફિરોઝપુરમાં પણ સંપૂર્ણપણે બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે. જેસલમેર, રાજસ્થાનના જેસલમેરમાં પણ સંપૂર્ણ અંધારપટ કરી દેવામાં આવ્યું છે, બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે. આ સિવાય ગુરુ ગ્રંથ સાહિબને પંજાબના તરનતારનના હવેલિયન ગામમાં સિંહ સભા ગુરુદ્વારથી અમૃતસરના ગુરુદ્વારામાં લઈ જવામાં આવ્યા છે. સુરક્ષા કારણોસર આ ગતિવિધિઓ કરવામાં આવી છે. આ સિવાય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના જેટલા પણ અધિકારીઓ છે રજા પર ગયા હતા એ તમામ અધિકારીઓની રજા છે રદ કરી દેવામાં આવી છે અને સરકારે કહ્યું છે કે તમામ અધિકારીઓને આ પરિસ્થિતિની વચ્ચે પાછા ફરવું જોઈએ. અગાઉ મંજૂર કરાયેલી રજાઓ પણ રદ કરી દેવામાં આવી છે અને તમામને પાછા ફરવા માટે સૂચના આપવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એમના નિવાસસ્થાને ત્રણેય સેનાના પૂર્વ વડાઓ સાથે મળ્યા અને એમની સાથે ચર્ચાઓ કરી છે. જમ્મુ કાશ્મીરના ઉરી સેક્ટરમાં પાકિસ્તાન તરફથી ગોળીબાર કરવામાં આવી રહ્યો છે. આ સિવાય એર ઇન્ડિયાએ 25 મે સુધી તેલ અવીવથી ફ્લાઇટ્સ છે એ સ્થગિત કરી છે. ઇઝરાયલથી આવતી અને જતી એની ફ્લાઇટ સ્થગિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. 4 મેના રોજ તેલ અવીવ એરપોર્ટ નજીક મિસાઇલ હુમલા પછી એરલાઈને એની સેવાઓ 6 મે સુધી સ્થગિત કરી હતી. હવે એને 8 મે સુધી લંબાવી છે અને પછી એને હવે 25 મે સુધી લંબાવવામાં આવી છે. ત્રણ સરહદી રાજ્યોના 9 શહેરોમાં રાત્રે 8 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી લાઇટ બંધ રહેશે, જેમાં હરિયાણા ના અંબાલામાં રાત્રે 8થી સવારે 6 સુધી બ્લેકઆઉટ રહેશે. પંચકુલામાં પણ સેમ, બજારો અને સ્ટ્રીટ લાઇટ પણ બંધ રાખવી પડશે. ચંદીગઢમાં પણ સાંજે 7 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી બજારો અને સ્ટ્રીટ લાઇટ બંધ રાખવામાં આવી છે. પંજાબમાં પણ મોહાલીના બધા જ બજારો રાત્રે 8 વાગ્યાથી બંધ કરી દેવાયા છે. સવારે 6 વાગ્યા સુધી બધા જ પ્રકારના બજારો અને લાઇટો બધું જ બંધ રહેશે. ગુરદાસપુરમાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ. રાજસ્થાનમાં જેસલમેર, બાડમેરમાં પણ, શ્રીગંગાનગર, ફલોદીમાં પણ આ જ પ્રકારનું સાંજે 7 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી સંપૂર્ણ બ્લેકઆઉટ રહેશે. બિકાનેરમાં પણ સંપૂર્ણ બ્લેકઆઉટ રહેશે. એનો સમય હજુ કે હજુ નથી નક્કી થયો.
બજારો બંધ છે. જેસલમેર, બાડમેરમાં સાંજે 5 વાગ્યાથી જેસલમેર, બાડમેર, શ્રી ગંગાનગરમાં ડ્રોન અને ફટાકડા પર પ્રતિબંધ છે. જે રીતે ગુજરાતમાં નિર્ણય લેવાયો છે, ગુજરાતમાં પણ 15 મે સુધી ડ્રોન અને ફટાકડા ફોડવા પર કે ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સિવાય ગુજરાતમાં પણ જેટલા પણ અધિકારીઓ છે એ રજા પર ગયા હતા, એમની રજાઓ છે એ રદ કરી દેવામાં આવી છે. અગાઉ મંજૂર કરાયેલી રજાઓ પણ રદ કરવામાં આવી છે અને તમામને પાછા ફરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારી અધિકારી અને કર્મચારીઓની રજા છે એ રદ કરી છે. તમામ વિભાગો સરકારના, તમામ સરકારી કચેરીઓ, board, corporation, panchayat, municipal corporation, સ્વાયત્ત અને ગ્રાન્ટીનેટ સંસ્થાઓના અધિકારીઓ અને કર્મચારીઓની પણ રજા છે એ તાત્કાલિક રદ કરી દેવામાં આવી છે અને સતત અપડેટ છે એ આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં પણ સાંબામાં વિસ્ફોટના અવાજ અત્યારે સંભળાઈ રહ્યા છે અને આ બધાની વચ્ચે ઓપરેશન સિંદૂરનો રંગ છે એ વધારે ઘાટો થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે, કેમ કે સતત એક પછી એક બેઠકો છે એ યોજવામાં આવી રહી છે. બપોરે 12:30 વાગે રક્ષામંત્રી રાજનાથસિંહે સીડીએસ અને સેનાના અધ્યક્ષો સાથે મીટિંગ યોજી હતી. આ સિવાય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ મીટિંગ યોજી હતી. ત્યાર પછી કૃષિમંત્રીએ પણ બેઠક બોલાવી હતી. અનાજ અને બાકીની બધી વ્યવસ્થાઓનો જથ્થો કેવું, તો કૃષિમંત્રી છે એમણે પણ, કેન્દ્રીય કૃષિમંત્રીએ પણ બેઠક બોલાવી હતી. અનાજનો જથ્થો અને બાકીની બધી જે જરૂરિયાતની વ્યવસ્થાઓ છે, કટોકટીના સમયે પહોંચી વળાય છે કે કેમ, એ બધી વ્યવસ્થાઓ માટે મિટિંગ બોલાવી હતી. જેપી નડ્ડા આરોગ્ય મંત્રી, એમણે પણ આરોગ્યની સેવાઓને લઈને મિટિંગ બોલાવી હતી. જળશક્તિ મંત્રી, કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, એમણે પણ મિટિંગ બોલાવી હતી. એટલે આ બધી જ મિટિંગો બેક ટુ બેક થઈ રહી છે અને અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે એમણે સીડીએસ, એમની સાથે અજીત દોવાલ, એમની સાથે રક્ષામંત્રી, એમની સાથે પૂર્વ સેના અધ્યક્ષો, આ બધા જ અધિકારીઓ સાથે મુલાકાત કરી છે અને માહિતી મેળવી રહ્યા છે અને સૂચનો પણ આપી રહ્યા છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે આ તણાવભરી પરિસ્થિતિ યથાવત છે. જમ્મુ કાશ્મીરના ઉરી, પૂંછમાં ગોળીબાર થઈ રહ્યો છે. એ સમયે ચંદીગઢ અને અંબાલામાં હવાઈ હુમલાની ચેતવણીઓ પણ આપવામાં આવી છે. આર્મીનું પશ્ચિમી કમાન્ડ છે એ ચંદીગઢમાં છે, એટલે સુરક્ષા કારણોસર એનઆઈએની ઓફિસ પણ ત્યાં જ છે, એટલે અંબાલામાં એક એરફોર્સ સ્ટેશન પણ છે, એટલે બધી જ જગ્યાઓ પર ચેતવણીઓ આપી દેવામાં આવી છે. અત્યારે આ દરમિયાન સોશિયલ મીડિયામાં અફવાઓ પણ ફેલાઈ રહી છે. એ અફવાઓ પર ધ્યાન ન આપવા માટે પણ સૂચનો આપવામાં આવ્યા છે ને એટલે જ જે આધિકારિક સંસ્થાઓ છે એ પોતાના સોશિયલ મીડિયા પર માહિતી પણ આપી રહી છે. આ દરમિયાન જેટલી પણ તેલ કંપની છે, IOC, BPCL, HPCL, Indian Oil, આ બધી જ કંપનીઓ કહી રહી છે કે પૂરતો સ્ટોક છે પેટ્રોલનો અને ડીઝલનો, ગભરાહટમાં ખરીદી કરવાની કોઈ જરૂરિયાત નથી. જ્યારે પણ તમે જશો તો તમને એના આઉટલેટ્સ પર વ્યવસ્થિત સેવાઓ છે એ મળી રહેશે, એટલે અત્યારે કોઈએ ગભરાવાની જરૂર નથી. અને કેન્દ્ર સરકારે આ દરમિયાન એક જાહેરનામું પણ બહાર પાડ્યું છે અને એવું પણ કહ્યું છે કે જો આર્મી ઈચ્છે તો ટેરિટોરિયલ આર્મી, જે સંરક્ષણની બીજી હરોળ છે, એવા નાગરિકો છે જેને સૈન્યનો અનુભવ છે એમને પણ બોલાવી શકે છે. આવું સંરક્ષણ મંત્રાલયે એક જાહેરનામું પણ બહાર પાડ્યું છે. આ સિવાય ગૃહ મંત્રાલય કે જેણે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને કટોકટીની સત્તાઓનો ઉપયોગ કરવા માટે પણ આદેશ આપ્યો છે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ, જેમણે Army Chief General Upendra Dwivedi, Navy Chief Admiral Dinesh Tripathi, Air Chief Marshal AP Singh અને CDS Anil ચૌહાણે જે પરિસ્થિતિઓ ચાલી રહી છે એના વિશે માહિતી પણ આપી છે. અને પાકિસ્તાન તરફથી સતત નિવેદનો આપવામાં આવી રહ્યા છે અને એ નિવેદનો અને હુમલાનો સતત ભારત તરફથી પ્રતિકાર કરવામાં આવી રહ્યો છે. જે પણ અપડેટ્સ ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવભરી પરિસ્થિતિને લઈને હશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.